તે સારું પ્રોહિબિશન પકડાયેલ ઇસમો વિરુદ્ધ પાછા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય જે સૂચના ને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયા સારોલી પોલીસ સ્ટેશન સુરત શહેર ના હોય સર્વેલન્સ સ્ટાફ ના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયંત ચૌહાણ તથા સિસ્ટર હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ નાઓની આવા ઇસમો વિરુદ્ધ પાછા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા કુલ પાંચ દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફ મોકલી આપેલ છે તવા પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા મજૂર કરી પાસા હુકમ કરતા કુલ પાંચ બુટલેગર ઈસમોને પાસા હુકમની બજવણી કરી અલગ અલગ જિલ્લા જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં સારોલી પોલીસ દ્વારા પાસા અટકાયત કરે દિલીપભાઈ રમેશભાઈ ઘરટે પાટીલ રાજેન્દ્ર ઉર્ફે રાજુ કૈલાસ દેવીસ પાટીલ જીતુભાઈ ભાળાભાઈ જીજાળા રવિકુમાર ઉર્ફે રાહુલ ગોપાલ લાલ દેલ મહેન્દ્ર રમીશભાઈ ઘરટે પાટીલ દેહ રાજ્ય ની જુદી જુદી ચેલોમાં રવાના કરાયા છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યુઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની ની